નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચ જિલ્લાના દહેજ ઉદ્યોગ નગરી ખાતેની ઓર્ગેનિક ઇન્ડિયામાં પ્રચંડ બ્લાસ્ટની ઘટના બાદ આગ ફાટી નીકળતા કંપની સંકુલમાં નાસભાગ મચી ગઈ હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધીથી લોકોએ નિહાળ્યા હતા. આગ અંગેનો કોલ મળતાની સાથે જ ફાયર બ્રિગેડના લશ્કરો ફાયર ટેન્ડર સાથે દોડી આવ્યા હતા અને આગ પર પાણી તેમજ ફાયર ફાઇટિંગની ફોમનો મારો ચલાવીને કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. જોકે સર્જાયેલી ઘટનામાં હાલ કોઈ જાનહાનિના અહેવાલ જાણવા નથી મળ્યા. જ્યારે ઘટનામાં Deputy Industrial Safety and Health વિભાગ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમજ દહેજ પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. રિપોર્ટર અબ્બી સૈયદ, દહેજ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.